ઉત્તરાયણનો દિવસ અમારા આદિવાસી સમાજ માટે આ સૌભાગ્યનો દિવસ છે. સનાતન હિન્દુ સંસ્કૃતિના સંરક્ષક સહવાહક એવા શબરી માતાએ જ્યારે રામની ભક્તિ કરી અને આરાધ્ય ઈષ્ટદેવ રામ દંડકારણ્ય વન આ ગ્રામ દેવતા શબરી માતાના દ્વારે સદેહ જ્યારે આયા અને રામ લક્ષ્મણ શબરીનું મિલન થયું, રામનું આગમન થયું, એ પ્રસંગ છે. એટલે આજે અમે બધા જ અમારા કાર્યકર્તા બંધુ ભગીની, સંતો મહંતો સાથે મળીને પંપા સરોવરથી જે યાત્રા વર્ષોથી એ સંત સમિતિ ચલાવે છે એમાં અમે સહભાગી બન્યા છે અને 2 વર્ષથી અમે બધા જ મિત્રોએ જોડાઈએ છીએ. અને આ દિવસે બધા જ મહારાષ્ટ્ર અને આપણા gujarat ના બધા જ સંતો મહંતો અને સાથે સાથે શબરી માતાના દર્શન કરવા માટે જે ભક્તો આવે છે એમને પણ અમે શુભેચ્છા પાઠવી છે.
આ પદયાત્રામાં આ વર્ષે દક્ષિણ ભારતનો નાથ સંપ્રદાયનો જે નાથ દલિતો છે એની ગાદીપતિ સ્વામી ગુરુ ગણેશનાથજી મહારાજ બી આ કાર્યક્રમના વચ્ચે આજ ઉપસ્થિત થયા હતા. એમના અધ્યક્ષના માધ્યમથી આ કાર્યક્રમનું આજ સમાપન થયું છે. આ કાર્યક્રમમાં મહારાષ્ટ્ર, gujarat અને મધ્યપ્રદેશથી દર વર્ષે ભાવિકો અહીંયા આવતા છે અને સનાતન ધર્મની જાગૃતિ આ કાર્યક્રમના માધ્યમથી થાય છે.
આજે છે ને મને એમ લાગે છે કે જે ધર્માંતરણ થાય છે એમાં બિલકુલ અમારા ભીલો લોકો વધારે પ્રમાણમાં એ ધર્માંતરણ કરી ગયા છે. એમણે કોઈ માન સન્માન નથી, તે ધર્માંતરણ થઈ શકે કેમ કે એને થોડું માન સન્માન આવકારવું જોઈએ. અને વધુમાં એ કે દરેક જિલ્લામાં 25 25, 30 30 કે 50 50 માણસોની એક ધર્મની ટીમ રહેવી જોઈએ કે તે ધર્મની ટીમ છે ને પ્રચાર પ્રસાર કરે અને દરેક ગામમાં એનો પ્રચાર વધે.